નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સમાચાર કચ્છથી મળી રહ્યા છે કચ્છના લખપતમાં ન્યુમોનિયા તાવે હાહાકાર મચાવ્યો છે છેલ્લા ચાર દિવસથી ન્યુમોનિયા તાવના લીધે બાર લોકોના મોત નીપજ્યા છે કચ્છમાં ન્યુમોનિયા તાવના લીધે બારના મોત થતાં આરોગ્ય તંત્ર નિંદ્રાધીન લાગી રહ્યું છે લખપતમાં બેખડા સાંદ્રો મોરગર મેડી ભારાવાડ વાલાવારી લખાપરમાં મોત થયા હતા

કચ્છ જિલ્લાના લખપત તાલુકાના બેખડા ગામમાં છેલ્લા બે દિવસની અંદર એક જ પરિવારના ચાર ચાર લોકોના મૃત્યુ થયા છે ત્રણ યુવાનો જે અઢારથી વીસ વર્ષના હતા અને એક એમના મામા જે પચાસ વર્ષ પચાસ પચાવન વર્ષ આદર હતા એક જ પરિવારના ચાર ચાર લોકોના મૃત્યુ થયા છે સામાન્ય તાવ આવતા આ લોકો દયાપુર સીએસસી ખાતે દવા લીધી હતી ત્રણ યુવાનોને ત્યાંથી પછી ભૂજ રેફર કરવામાં આવ્યા હતા તો ત્યાં ખાનગી ડૉક્ટર પાસે એવું જાણવા મળ્યું કે ન્યુમેનિયા થઈ ગયું છે અને ન્યુમોનિયાની ઇન્ફેક્શન ફેફસામાં લાગવાના કારણે આ મૃત્યુ થયા છે એક યુવાનને અમદાવાદ સારવાર માટે લઈ જવામાં આવેલું હતું પણ એ યુવાન પણ મૃત્યુ પામેલ છે અને એમના સગા મામાને આ ત્રણ ત્રણ યુવાનોના આઘાતના કારણે હૃદય રંગો હુમલો આવતા એક જ ગામમાં બેખડા ગામમાં જ્યાં સાતસો આઠસો માત્ર વસ્તી છે અને જે આંતરિયા લાખપત તાલુકામાં આવેલ છે તો મારી તંત્રને વિનંતી છે કે એક એક નાના પરિવાર પર આપ તૂટી પડ્યું છે આફત આવી પડી છે ત્યારે અત્યાર સુધી તંત્ર ત્યાં પહોંચ્યું નથી આજે સવારમાં એવા સમાચાર મળ્યા કે લખપત તાલુકાની આરોગ્ય ટીમ પહોંચી છે ત્યારે મારી તંત્રની વિનંતી છે કે મીડિયાની ફાટક કરીને બેઠડો જવા માટે આઠથી દસ કિલોમીટર રસ્તો અને એટલો ખરાબ રસ્તો છે કે કોઈ વિકટ પરિસ્થિતિમાં કે કોઈ મુશ્કેલીના સમયમાં એમ્બ્યુલન્સ પહોંચી શકતી નથી મોટા મોટા ખાડા પડ્યા છે લોકોને પીવા માટે સારું પાણી મળતું નથી લોકો ત્યાં દૂષિત પાણી પી રહ્યા છે જેના કારણે રોગચાળો ફેલાઈ રહ્યો છે ફરીથી મારી તંત્રને કચ્છ કલેક્ટર સાહેબ ગુજરાત સરકારને વિનંતી છે કે તાત્કાલિક આ ગામની મુલાકાત ગયો અને મૃત્યુ દર થઈ રહી છે આજે સવારના પણ બાજુના ગામ સાંત્રવાડમાં પણ એક યુવાન એક કિશોરનું મૃત્યુ થયું છે એવા સમાચાર મળ્યા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહ ગોયલે માનનીય સીએમઓને ટ્વીટ કરીને આ બેખડા ઘટના અંગે જાણ કરી છે ત્યારે મારી તંત્રને વિનંતી છે કે આપ તાત્કાલિક બેખડા ગામની મુલાકાત લો અને આ જે મૃત્યુ થયું છે એ મૃત્યુનું કારણ જાણવામાં ખબર પડે અને જે પરિવાર પર આ દુઃખ અને આફત આવ્યું છે એનો તંત્ર સહયોગ અને સહકાર આપે એવી વિનંતી છે ધન્યવાદ જય હિન્દ